બીજી વાત તમને કરું કે એમાંથી પિસ્તાલીસ લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એ જ ગામમાં છે, એ જ લોકોને પાછા અત્યારે પ્લોટ મળ્યા. આ ભાઈ વાળા છે, આ સરપંચ જે છે એ વાળા ભાઈ છે, એના આખા પરિવારને આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પ્લોટ એના પરિવારને મળ્યા, જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા. આ એનો પેઢી આંબો છે. એના ભાઈઓના દીકરા, એના પોતાના દીકરા, એના પરિવારના, એના ભાઈઓ, આ બધા થઈને પિસ્તાલીસ માંથી સોરી સુડતાલીસ માંથી ચૌદ પ્લોટ સરપંચ જે ભારતીય જનતા પાર્ટીનો તાલુકા પ્રમુખ છે એના પરિવારને મળ્યા, જેના ગામમાં એક કરતા વધારે ઘર છે. આવા પિસ્તાલીસ લોકો છે જેના એક કરતા વધારે ઘર છે, તેમ છતાંય આજે આ ગરીબોને પ્લોટ આપવામાં નથી આવ્યા. પ્લોટ આપવામાં આવ્યા પેલા લોકો જે ભાજપ સાથે મળેલા હતા. અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે. રજૂઆત એ છે એક ડીડીઓ તરીકે કે જો આ જ સિસ્ટમ ચાલશે, તમે ચાર્જ સંભાળ્યો પછી મારે ન કહેવું પડે, પણ આજે દુઃખ સાથે કહું છું, સડલા ગામમાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી, અરજદાર છેલ્લા છ મહિનાથી ધક્કા ખાય છે, એક ઇંચ કામ નથી થયું, પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, હજુ સુધી કાર્યવાહી નથી થઈ. કોણ રોકે છે? આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો હતો, જિલ્લા પંચાયત પ્રમુખનું ગામ છે, એને જ આપેલી ગ્રાન્ટ છે પાંચ લાખની. મતલબ ક્યાંક ને ક્યાંક સાફ છે. જેવી રીતે બચુભાઈ ખાબડમાં વહીવટ એનો દીકરો કરતો હતો, અહીંયા સડલા ગામના સરપંચે ગ્રાન્ટ લૂંટી છે. જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયત પ્રમુખ, ટીડીઓ, તલાટી, સરપંચ બધા સાથે મળીને કૌભાંડ કર્યા કરશે, ભ્રષ્ટાચાર કર્યા કરશે. દુઃખ સાથે કહીએ છીએ કે તમને આ ફરિયાદો મળે છે, નિરાકરણ આવતું નથી. તમારા ક્યાંક હાથ બંધાયેલા હોય તો અમને કહો કે અમારી અહીં મર્યાદા છે. દરેક ગામની આ સિસ્ટમ ચાલુ છે. દરેક ગામમાં, મૂળી તાલુકામાં ભ્રષ્ટાચારની અરજીઓ કેટલી આવે છે? પેલો છ મહિનાથી અરજદાર ધક્કા થાય, અરજદારે ઓન પેપર બતાવ્યું છે, સ્થળ પર જોઈ શકાય કે જે પાંચ લાખ રૂપિયાનું કામ બતાવવામાં આવ્યું, કમ્પ્લીશન સર્ટિફિકેટ એન્જિનિયરે આપી દીધું, એક ઇંચ કામ નથી થયું, એક ઇંચ. અને ભૂગર્ભ ગટર અહીંયા બતાવવામાં આવી, એના ફોટા ક્યાંકથી લઈ આવવામાં આવ્યા, ભૂગર્ભ ગટર કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું, એનું બિલ પણ પાસ થઈ ગયું. આની ભાગ બટાઈ ક્યાં સુધી જાય છે? હું એઝ એ ડીડીઓ તરીકે તમને પૂછું છું, શરમજનક બાબત છે આ બધા માટે. વિપક્ષમાં બેઠા છીએ અમારા માટે શરમજનક બાબત છે અને તમારા માટે તો ખાસ, તમારી અંડરમાં આ બધા કામ થાય છે અને બધા કામમાં કૌભાંડ થાય છે. આજે આ સામઠા ગામના લોકો આવ્યા છે મેડમ, જે સરપંચ છે, ગામના આગેવાનો છે, રજૂઆત કરશે. હું રિક્વેસ્ટ કરું છું કે આ ઓફિસમાં અમારે ધરણા પર બેસી અને આ તંત્રને નગ્ન ન કરવું પડે ને, આ ધ્યાન રાખજો પ્લીઝ. હદ થઈ ગઈ, એક પરિવારને ચૌદ પ્લોટ, એકોતેર માંથી પિસ્તાલીસ પ્લોટ જેના એક કરતા વધારે ઘર છે, જેને ખેતીવાડીની જમીન પચાસ વીઘા કરતા વધારે જમીન છે, એવા લોકોને એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા. બિચારા ગરીબ છે જેને ઘરનું ઘર નથી. કેટલા લોકો છે? ઊંચી આંગળી કરો.
દેવી પૂજક એક જ નથી.
દેવી પૂજક કોઈ
પચાસ પચાસ એવા વીડિયો હોતે મારે કે કેવી રીતે અમે રહેવી છીએ સાહેબ.
અમારા દેવી પૂજક સમાજની અંદર પચાસ ખોરડા છે, એની પણ એક પણ પ્લોટ નથી મળ્યો.
સરપંચ,
એક એક ઘરમાં ચાર ચાર જણા રહેવી છે.
એક પણ પ્લોટ નથી મળ્યો. એક પ્લોટની અંદર
તમે બધા અત્યારે ઝૂંપડીમાં રહ્યો છો.
હા, ઝૂંપડીમાં રહેવી છે.
અત્યારે ઝોપડામાં
મારા ઘરનો
આ લોકો
રહેવી છે. પેલા તો
વીડિયો નાખ્યો.
ઝૂંપડી કરીને રહે છે મેડમ.
જમીન નથી, ખેતર નથી, કઈ પણ નથી અત્યારે અમારી સામે.
આ લોકો આ લોકો ઝૂંપડી કરીને રહે છે, જેના નામે એક વીઘો જમીન નથી, જેના ઘરમાં પંખો નથી, એવા લોકો આજે પ્લોટથી વિહોણા છે, એને પ્લોટ નથી મળ્યો.
બાવા જમીન નથી અમારા દેવી પૂજકની અંદર.
અને જે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા લોકો જે છે એને એક કરતા વધારે ઘર, પચાસ પચાસ વીઘા જમીન છે, મોટર કાર છે, એને અત્યારે પ્લોટ મળે છે.
તો અમે અત્યારે એક ઘરની અંદર અમે ચાર પાંચ જણા અમે રહેવી છીએ, ફેમિલી આખી રહેવી છે. અમને પ્લોટ કેમ ન મળે ગરીબ માણસો?
ત્યાં જાહેરમાં હરાજી થવી જોઈએ કે નહીં? હું તમને પૂછું છું, નિમ થયેલા પ્લોટ હોય જાહેરમાં હરાજી થાય કે ન થાય? થવી જોઈએ ને? તો થઈ નથી, એના પર કાર્યવાહી કરશો તમે?
નહીં.
દઈએ છીએ તમને.
આ બેનના અહીંયા ચાર તારીખે બનાવ બન્યો ને બીજા દી પાંચ તારીખે મેં આવ્યા, બેનના રૂબરૂ રજૂઆત કરી, એમને એમને નકશો સાથે દેખાડ્યું.
નકશા સાથે.
તે પછી પાછો એમને તેર તારીખે પાછું એમને ઓકે કરી નાખ્યું બધું. અને આ જેટલા ગરીબ જે માણસો છે ને કે જમીન નથી ધરાવતા, એવા મેં પિસ્તાળીસ જણાના ટીડીઓની સહીવાળાના ટીડીઓની સહી લઈને કમ્પ્લીટ કરાવી અને રજૂ કર્યા કે ભાઈ આવડા જમીન વગરના છે, ત્યાં પણ મકાન નથી, એના પલોટ એના પોતાના નામનો નથી. એવું મેં હા બધી રજૂઆત
આ તમે રજૂઆત કરેલી છે મેડમ.
નકશા સાથે રજૂઆત
બેનને
કઈ કઈ
કરી.
બેનને
તારીખે રજૂઆત કરી હતી?
હા, બેનને નકશા સાથે અમે રજૂઆત કરી અને વિગતે અમે બધી આપ્યું છે બેન.
જો
તમારી રજૂઆત પર તપાસ આપેલી જ છે.
પણ તો ત્યાં તો બેન ફળવાઈ ગયા પ્લોટ.
પણ અમને જાણે જ નહીં કે અમને તો ટીડીઓ એમ કહે છે કે આ તો બધું થાય તમે.
મેડમ, તપાસ સડલાની તપાસ છ મહિનાથી થાય છે. ક્યારે સરપંચની ટર્મ પૂરી થઈ જાય પછી તપાસ પૂરી થશે? અહીંયા આ તમને રજૂઆત કરે, તમને રજૂઆત કર્યા પછી, એક મિનિટ એક મિનિટ, તમને રજૂઆત કર્યા પછી પ્લોટની તો વહેંચણી થઈ ગઈ, ત્યાર પછી હજુ પ્લોટની વહેંચણી ચાલુ છે.
સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી.
એમણે જે મને રજૂઆત કરી ત્યારે પ્લોટની હરાજીને બધું પતી ગયું હતું. એમની રજૂઆત જ
તમે હોલ્ડ પર મૂકી શકો કે ના મૂકી શકો કે આમાં ગેરરીતિ થઈ છે?
કામ પૂરું થઈ ગયું હતું. કામ પૂરું થઈ ગયું હતું.
એટલે હોલ્ડ પર, અચ્છા, તો બિલ કોઈને ચૂકવી દીધું હશે તમે, ક્યાંય ભ્રષ્ટાચાર થયો હોય, પુરાવા મળ્યા, બિલ ચૂકવી દીધું, બિલ પાછું આવે કે ના આવે?
કયા બિલની?
હું તમને એક્ઝામ્પલ આપું છું.